offbeat કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું અબરાર અલવી. offbeat માં વાત કરવી છે દેશમાં વધી રહેલા cancer અને tb ના કેસોની. દેશમાં વધી રહેલા કેન્સરના કેસો પરથી કહી શકાય કે ભારત કેન્સરનું કેપિટલ બની ગયું છે. સાથે દેશમાં tb ના દર્દીઓ પણ ઝડપથી વધી રહ્યા છે. ભારત સમગ્ર વિશ્વમાં પોતાના વિશેષ સંસ્કૃતિ માટે જાણીતું છે, પરંતુ હાલમાં ભારત સ્વાસ્થ્ય સંકટમાંથી પસાર થઈ રહ્યું છે. તાજેતરમાં જ સામે આવેલા નવા આંકડા દર્શાવે છે કે ભારતના લોકો cancer તેમજ tb જેવી બીમારીઓનો શિકાર બની રહ્યા છે. તેમાં પણ ભારતમાં કેન્સરના દર્દીઓની સંખ્યા એટલી વધારે છે કે તે ધીમે ધીમે cancer કેપિટલ બનવા તરફ આગળ વધી રહ્યું છે. તો જાણીએ કે કયા કારણોસર ભારતમાં વધી રહ્યા છે cancer અને tb ના કેસ offbeat કાર્યક્રમમાં. Indian multinational healthcare group Apollo હોસ્પિટલે એક રિપોર્ટમાં જાહેર કર્યો છે. આ રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે સમગ્ર દેશમાં cancer અને બીજા નોન કોમ્યુનિકેબલ રોગ એટલે કે બિનચેપી રોગોની સંખ્યામાં ઝડપથી વધારો થઈ રહ્યો છે, જેના કારણે ભારત cancer કેપિટલ બનવા તરફ અગ્રેસર થઈ રહ્યું છે. આ રિપોર્ટ એ મહામારી તરફ દરેકનું ધ્યાન દોરે છે કે જેના માટે ભારતીયો સારવાર લેવાની જરૂર નથી સમજતા. ભારતમાં કેન્સરના દર વર્ષે 10 લાખ કેસ નોંધાય છે. ભારતમાં દર વર્ષે કેન્સરથી 10 લાખથી વધુ લોકો પીડિત થાય છે, પરંતુ કેન્સરના કેસોની સંખ્યા હજુ પણ ડેનમાર્ક, આયર્લેન્ડ અને બેલ્જિયમ જેવા દેશોમાંથી વધુ છે, પરંતુ તે અમેરિકામાં સૌથી વધુ છે. અમેરિકામાં દર 1 લાખ લોકો પર 300 કેસ નોંધાયા છે, જ્યારે ભારતમાં આ આંકડો 100 છે. મહામારી વિજ્ઞાનમાં ફેરફાર થયો છે, જેના કારણે પરિસ્થિતિ ઘણી રીતે બદલાઈ શકે છે. આ રિપોર્ટ અનુસાર ભારતમાં દર ત્રણમાંથી એક વ્યક્તિ પ્રી ડાયાબિટીસથી પીડિત છે અને પ્રી હાઇપરટેન્શનના શિકાર પણ લોકો બની રહ્યા છે. તો બીજી તરફ 10માંથી એક વ્યક્તિ ડિપ્રેશન પીડિત છે. રિપોર્ટ પ્રમાણે Bharat cancer, diabetes, high blood pressure, હૃદય રોગ અને મગજ સંબંધિત બીમારીઓની સંખ્યામાં પણ આગળ વધી રહ્યું છે અને આ તમામ પ્રકારની બીમારીઓની સંખ્યા એટલી વધી ગઈ છે કે તે ગંભીર સ્તરે પહોંચી ચૂકી છે.
ભારતમાં કેન્સરના કેસોમાં વધારો થઈ રહ્યો છે ત્યારે આ બીમારીમાં વધારો થવાના કારણો પણ સામે આવ્યા છે. આ બીમારીનું સૌથી મોટું અને મુખ્ય કારણ ઉચ્ચ સ્તરનું પ્રદૂષણ, ખરાબ લાઇફસ્ટાઇલ અને ખાવા પીવાનું છે. ભારતમાં કેન્સરના લગભગ 40% કેસ નોંધાયા છે. તમાકુનું સેવન કરવાથી ફેફસામાં અને ગળાના કેન્સરનું જોખમ નોંધપાત્ર રીતે વધી જાય છે, જ્યારે ખરાબ આહાર અને ઓછી એક્ટિવિટીના કારણે 10% લોકો આ બીમારીનો શિકાર બને છે. સૌથી આંચકાજનક વાત એ છે કે ભારતમાં હવે યુવા વયે કેન્સરના દર્દીઓની સંખ્યા વધી છે. ફેફસાનું cancer જોઈએ તો તે સામાન્ય રીતે વૃદ્ધ વયના દર્દીઓને થતું હોય છે, જ્યારે ભારતમાં બીજા દેશોની તુલનાએ ઘણી નાની વયે cancer થાય છે. કેન્સરના દર્દીઓ માટે પ્રથમ સિરપ ભારતીય વૈજ્ઞાનિકોએ તૈયાર કરી છે. આ કામમાં આખરે સફળતા મેળવી છે. તેની પ્રિવેલ નામ આપવામાં આવ્યું છે. ત્યારે લોકોને આ અંગે ઘણા સવાલો છે કે શું આ સિરપની તૈયારી પીડાદાયક કીમોથેરાપીથી રાહત આપશે? મહત્વનું છે કે ભારતમાં કેન્સરના દર્દીઓ માટે oral suspension Tata Memorial Hospital અને Advance Centre for Training, Research and Education in Cancer આ કેન્સરના દર્દીઓની સારવાર માટે ભારતનું પ્રથમ સિરપ અને તે પણ ઓરલ સસ્પેન્શન તૈયાર કરવામાં સફળતા મેળવી છે. કીમોથેરાપીમાં વપરાતી આ દવા મર્કેપ્ટોપ્યુરિન અથવા ને પ્રિવિલ નામ આપવામાં આવ્યું છે. મહત્વનું છે કે આઈડીઆરએસ લેબ્સમાં એસીટીઆરસીના ડોક્ટરોએ બેંગ્લોરના સહયોગથી આ દવા તૈયાર કરી છે. આ દવા બ્લડ કેન્સરના દર્દીઓ માટે લાભદાયી થઈ શકે છે. તે અન્ય ગોળીઓનો અસરકારક વિકલ્પ બની શકે છે. ખાસ કરીને બાળકોને કેન્સરની સારવારમાં ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. બાળકોમાં કેન્સરની સારવાર માટે વધુ યોગ્ય છે મર્કેપ્ટોપ્યુરિનનો ઉપયોગ. મોટાભાગે તમામ પ્રકારની કેન્સરની સારવાર માટે મર્કેપ્ટોપ્યુરિનનો ઉપયોગ થાય છે. તે એન્ટિમેટાબોલિટ નામની દવાઓના વર્ગ સાથે સંબંધિત છે, જે કેન્સરના કોષોને વિકાસ થતો અટકાવે છે. જ્યારે પણ આપણે કેન્સરનું નામ સાંભળીએ છીએ અને સારવાર વિશે વિચારીએ ત્યારે પ્રથમ વસ્તુ એ કેન્સરમાં કીમોથેરાપી એ અનિવાર્યપણે એક એવી સારવાર છે જેમાં દવાઓની મદદથી કેન્સરના કોષોને ઝડપથી નાશ કરવામાં આવે છે. રેડિયોથેરાપી, સર્જરી દ્વારા કીમોથેરાપીની પ્રક્રિયામાં ગાંઠને દૂર કરવાની પ્રક્રિયા હોય છે, જેમાં હાઈ પાવર દવાઓનો સમાવેશ થાય છે. સામાન્ય રીતે ઇન્ટ્રાવેનસ એટલે કે નસમાં આપવામાં ઇન્જેક્શન તરીકે કીમો આપવામાં આવે છે. પ્રથમ વખત કીમોથેરાપી વર્ષ 1940માં કેન્સરની સારવાર માટે આપવામાં આવી હતી. આમાં નાઇટ્રોજન મસ્ટર્ડ અને ફોલિક એસિડ વિરોધી દવાઓનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. સિરપના ઉપયોગથી નસમાં આપવામાં આવતી કીમોથેરાપીની ઝંઝટમાંથી રાહત મળશે. જો શરબતનો ઉપયોગ સામાન્ય દવાઓની જેમ કરવામાં આવે તો સામયિક રીતે તે દુખાવો કે અસ્વસ્થતા તેનાથી નહીં થાય. ત્યારે આ શરબતની કિંમત કેટલી હશે તે જણાવવામાં આવ્યું નથી, પરંતુ અપેક્ષા છે કે તેની કિંમત પ્રમાણમાં ઓછી હશે. છેલ્લા 8 વર્ષમાં કેન્સરના કિસ્સાઓમાં 28%નો વધારો થયો છે અને તેનાથી થતા મોતની સંખ્યા 20% વધારો નોંધાયો છે. મેડિકલ જર્નલ ઓફ ઓન્કોલોજી 1990થી 2016 સુધી થયેલા અભ્યાસમાં આ આંકડા બહાર આવ્યા છે. વિશ્વ આરોગ્ય સંસ્થા જણાવ્યા અનુસાર દુનિયામાં મોતનું કારણ બનતી બીમારીઓમાં કેન્સરનું સ્થાન બીજું છે. ડોક્ટરો કહે છે કે cancer મોટી ઉંમરે થનારી બીમારી છે, પણ હવે ઓછી ઉંમરે પણ. આયુર્વિજ્ઞાન સંસ્થાન એઇમ્સના ઓન્કોલોજી વિભાગના પ્રોફેસર ડોક્ટર એસવીએસ દેવનું કહેવું છે કે 40% કિસ્સાઓમાં cancer તમાકુના સેવનને લીધે થાય છે એવું જોવા મળે છે. વિશ્વ આરોગ્ય સંસ્થાના જણાવ્યા અનુસાર કેન્સરને કારણે થતા મોત પૈકી ત્રીજા ભાગના કિસ્સાઓમાં શરીરની લંબાઈ કરતાં ઓછું વજન, ફળ અને શાકભાજીનો ઓછો ઉપયોગ, કસરતનો અભાવ અને તમાકુ તથા શરાબનું સેવન જવાબદાર હોય છે. cancer વિશે અનેક સવાલના જવાબમાં 2018માં લોકસભામાં કેન્દ્રના આરોગ્ય મંત્રી હર્ષવર્ધને માહિતી આપી હતી કે ભારતમાં 15.86 લાખ કેન્સરના કેસ થયેલા છે. તેમણે આશ્વાસન આપ્યું હતું કે કેન્સરના દર્દીઓના ઇલાજ માટે આરોગ્ય કેન્દ્રોમાં સર્જરી, રેડિયોથેરાપી, કીમોથેરાપી અને પેલિએટિવ કેરની સુવિધાઓ આપવામાં આવી રહી છે. ભારતમાં કેન્સરની વધી રહેલી બીમારી માટે ડોક્ટર્સ જીવનશૈલીમાં ફેરફાર કરવાનું સૂચવે છે. લોકોમાં વધતી જતી સ્થૂળતા, સરેરાશ આયુષ્યમાં વધારોને તથા નિદાનની સુવિધા વધે તે માટે પ્રયત્નો કરવા માટે પણ સૂચવે છે. ડોક્ટર્સનું કહેવું છે કે આઝાદી વખતે ભારતમાં સરેરાશ આયુષ 40થી 45 વર્ષનું હતું, જે અત્યારે વધીને 65થી 70 થઈ ગયું છે. ભારતમાં કુપોષણ અને ચેપી રોગોની સમસ્યા મોટી હતી, તેના પર પણ ઘણા અંશે કાબૂ મેળવી લેવાયો છે. સાથે જ કેન્સરના નિદાન અને સારવારની સુવિધાઓ પણ વધી છે. ભારતમાં કેન્સરની સાથે ટીબીના રોગો પણ લોકો માટે જીવલેણ સાબિત થઈ રહ્યો છે. 2018માં ભારતે 2025 સુધીમાં પલ્મનરી ટ્યુબરક્લોસિસ નાબૂદ કરવાનું ઉચ્ચ લક્ષ્ય નક્કી કર્યું હતું, જે સંયુક્ત રાષ્ટ્ર ટકાઉ વિકાસના લક્ષ્યો દ્વારા નિર્ધારિત સમયમર્યાદાથી 5 વર્ષ વહેલું છે. માર્ચ 2023માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસી શહેરમાં આયોજિત વન વર્લ્ડ tb સમિટમાં આ બાબતે કટિબદ્ધતા દર્શાવી હતી, પરંતુ વર્લ્ડ health ઓર્ગેનાઇઝેશનનો ગ્લોબલ ટ્યુબરક્યુલોસિસ રિપોર્ટ અલગ જ ચિત્ર રજૂ કરે છે.
ભારતમાં દર 2 મિનિટે એક વ્યક્તિ આ રોગથી મૃત્યુ પામે છે. રિપોર્ટ અનુસાર ભારતમાં 2022માં 10.6 મિલિયન લોકોમાંથી 27% લોકોમાં આ રોગનું નિદાન થયું હતું. ટીબીના દર્દીઓ મામલે ભારત પહેલા ક્રમે હતું. દેશમાં એવા 47% લોકો પણ છે જેમાં tb એકથી વધુ દવાઓ સામેનો પ્રતિરોધક ચેપ વિકસી ગયો હતો. એ જ વર્ષમાં ટીબીના પહેલા તબક્કાની બે દવાઓ સામે ડ્રગ રેઝિસ્ટન્સ તેમનામાં આવી ગયું હતું. જ્યારે નિષ્ણાતો કહે છે કે પરીક્ષણ અને સારવાર એ રોગોનો સામનો કરવા માટે સૌથી જાણીતો માર્ગ છે, ત્યારે ભારતે પણ અસરકારક tb રસી શોધવાનો પ્રયાસમાં રોકાણ કર્યું છે. 2019થી વૈજ્ઞાનિકો સાત સંશોધન કેન્દ્રોમાં બે રસીઓનું પરીક્ષણ કરી રહ્યા છે. પરંતુ ટીબીની રસી વિકસાવવી એટલી સરળ નથી. ટીબીની રસી બાબતે ઘણા પડકારો છે. ટીબીની રસી અસરકારક બનાવવા માટે પ્રથમ તે કામ કરવી જોઈએ અને બીજું ભારતની લગભગ તમામ વસ્તીને વેક્સિન આપવી પડશે. જાહેર આરોગ્ય નિષ્ણાત ચપલ મહેરા કહે છે કે ભારતમાં લાખો લોકો ગુપ્ત tb સાથે જીવે છે. ગુપ્ત ટીબીના દર્દીઓ આ રોગથી સંક્રમિત હોય છે, પરંતુ તેમનામાં કોઈ લક્ષણ હોતા નથી. નિષ્ણાતો એ પણ નિર્દેશ કરે છે કે વર્ષ 1968 અને વર્ષ 1987ની વચ્ચે યોજાયેલી 17 વર્ષ લાંબી બીસીજી રસીની ટ્રાયલ, જેમાં તમિલનાડુ રાજ્યમાં 2,80,000થી વધુ લોકો સામેલ હતા, એ નિરાશાજનક પરિણામ સાથે પૂર્ણ થઈ હતી. વર્ષ 1999ના ટ્રાયલના અહેવાલ મુજબ બીસીજીએ બેસિલરી પલ્મોનરી ટીબીના મુખ્ય સ્વરૂપ સામે કોઈ રક્ષણ પૂરું પાડ્યું નથી. નિષ્ણાતો કહે છે કે tb માટે વન સ્ટોપ સોલ્યુશન હોઈ શકે નથી, કારણ કે તે એક જટિલ રોગ છે જેમાં સામાજિક, આર્થિક અને વર્તણૂકલક્ષી પરિબળો સામેલ છે. ચપલ મહેરા કહે છે કે ટીબીને ઘણીવાર ગરીબ વ્યક્તિનો રોગ શા માટે કહેવામાં આવે છે? કેમ કે ગરીબ વ્યક્તિ જેને ફક્ત સાધારણ આવાસ અને ન્યૂનતમ પોષણ પરવડી શકે છે તે ટીબીના સંક્રમણ માટે વધુ સંવેદનશીલ હોય છે. ટીબીને દૂર કરવા માટે રોગ અને તેમાં ફાળો આપનારા પરિબળોને સર્વાંગી રીતે સમજવા પડશે. ટ્યુબરક્યુલોસિસ એ એક રોગ છે જેને આજના આધુનિક તબીબી યુગમાં પણ લોકોને ખૂબ જ ડરાવે છે. હકીકતમાં, આ ચેપી રોગ વિશે માત્ર ભારતમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં ઘણી ગેરમાન્યતાઓ છે. તબીબોના મતે, નિઃશંકપણે આ એક ગંભીર ચેપી રોગ છે, પરંતુ જો યોગ્ય સમયે યોગ્ય સારવાર આપવામાં આવે તો ઠીક થઈ શકે છે. ટીબીને લઈને ઘણી મૂંઝવણ અને ડર સતાવે છે. કેટલાક લોકોને લાગે છે કે એકવાર તેમને tb થઈ જાય છે પછી તે ક્યારેય સાજા થઈ શકતા નથી. લોકો તેમને સામાજિક રીતે બહિષ્કૃત કરે છે, કારણ કે તે અન્ય લોકોમાં ફેલાઈ શકે છે તેવી બીમારી છે.
અથવા તેમના માટે બચવાની કોઈ આશા નથી. જે લોકોને હાડકાં કે શરીરના અન્ય કોઈ ભાગમાં tb હોવાની પુષ્ટિ થાય છે, તેઓ ટેસ્ટ કર્યા પછી પણ તેમને tb હોવાનું સ્વીકારવા તૈયાર થતા નથી, કારણ કે તેઓ વિચારે છે કે ફેફસામાં જ કંઈક થયું હશે. હકીકતમાં ઘણા લોકો જાણતા નથી કે tb શરીરના અન્ય ભાગોને પણ અસર કરી શકે છે. tb ગંભીર રોગ છે, પરંતુ અસાધ્ય નથી. આ અંગે ડોક્ટરોનું કહેવું છે કે tb અંગે સમયસર ખબર પડી જાય અને આ રોગને સંપૂર્ણ ઇલાજ કરવામાં આવે તો તેને મટાડી શકાય છે. ટીબીનો રોગ વાસ્તવમાં માયકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ નામના બેક્ટેરિયાથી ચેપ ફેલાવે છે, જે હવા મારફતે શરીરમાં પહોંચે છે. એ વાત સાચી છે કે રોગ ફેફસાથી શરૂ થાય છે, પરંતુ કિડની, આંતરડા, મગજ અને કરોડરજ્જુમાં પણ ફેલાઈ શકે છે. તો હવે જાણીએ tb કઈ રીતે ફેલાય છે. ફેફસામાં ટીબીના કિસ્સાઓમાં ખાંસી, છીંક અથવા દર્દીના લાળના સંપર્કમાં આવવાથી ચેપ એક વ્યક્તિથી બીજા વ્યક્તિમાં ફેલાય છે. પરંતુ એ જાણવું જરૂરી છે કે tb એ વારસાગત કે અનુવાંશિક રોગ નથી. આ ચેપ માટે એવા લોકોને અસર કરે છે જેમની રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય છે. જે લોકોની રોગપ્રતિકારક શક્તિ મજબૂત હોય છે તેઓ માત્ર tb જ નહીં પરંતુ કોઈપણ પ્રકારના ચેપથી ઓછા પ્રભાવિત થાય છે. ઘણા લોકો માને છે કે ફેફસાના tb માટે ધૂમ્રપાન જવાબદાર છે. ધૂમ્રપાન નિઃશંકપણે સ્વાસ્થ્ય પર ખરાબ અસર કરે છે અને ટીબીમાં પણ સમસ્યા વધુ ખરાબ કરી શકે છે. પરંતુ સામાન્ય રીતે tb થવા માટે જવાબદાર કારણોમાં તેની ગણતરી કરવામાં આવતી નથી. સામાન્ય રીતે ચાર પ્રકારના tb ગણવામાં આવે છે. સુપ્ત tb. સુપ્ત ટીબીના બેક્ટેરિયા આપણા શરીરમાં પ્રવેશ્યા પછી નિષ્ક્રિય અથવા સુપ્ત રહે છે. હકીકતમાં જો વ્યક્તિની શરીરની રોગપ્રતિકારક શક્તિ મજબૂત હોય તો તે બેક્ટેરિયાને સક્રિય થવા દેતા નથી. આ સ્થિતિમાં ટીબીની કોઈ લક્ષણો દેખાતા નથી, પરંતુ ભવિષ્યમાં જો કોઈ રોગ, ચેપ કે અન્ય કારણસર શરીરની રોગપ્રતિકારક શક્તિ પર અસર થાય તો શરીરમાં બેક્ટેરિયા સક્રિય થઈ શકે છે. સક્રિય tb. આ તબક્કામાં ટીબીના બેક્ટેરિયા શરીરમાં સક્રિય થઈ જાય છે અને તેની અસર બતાવવાનું શરૂ કરે છે, જેના કારણે રોગના લક્ષણો પણ દેખાવા લાગે છે. આ તબક્કામાં રોગ ચેપી બની જાય છે. પલ્મોનરી tb. આ પ્રકારના ટીબીમાં બેક્ટેરિયા આપણા શરીરમાં સક્રિય થઈ જાય છે. તેઓ પ્રથમ આપણા ફેફસામાં અસર કરવા લાગે છે. તેથી તેને શરીરમાં રોગ શરૂઆત પણ માનવામાં આવે છે. વધારાની પલ્મોનરી tb. જો સુપ્ત અને પલ્મોનરી tb સમયસર સારવાર કરવામાં ન આવે તો તે શરીરના અન્ય ભાગોમાં પણ અસર કરવા લાગે છે.
એક્સ્ટ્રા પલ્મોનરી tb તેને કહેવાય છે. સમગ્ર વિશ્વમાં દર વર્ષે 24 માર્ચના દિવસે વર્લ્ડ tb ડે મનાવવામાં આવે છે. ઈસવીસન 1882ના વર્ષમાં 24 માર્ચના દિવસે ડૉક્ટર રોબર્ટ કોચ નામના તબીબે સૌપ્રથમ tb રોગના જંતુઓ શોધી કાઢ્યા હતા. તેથી વિશ્વભરમાં 24 માર્ચના દિવસે વિશ્વ tb દિવસ તરીકે મનાવવામાં આવે છે. ટીબીનો રોગ બીડી, સિગારેટ, તમાકુ વગેરેના વધુ પડતા સેવન કરવાના કારણે થાય છે. ટીબીની ખાંસી કરતાં સામાન્ય ખાંસી કેવી અલગ પડે છે તે આપણે જાણીએ. સામાન્ય ખાંસીમાં tb કેવી રીતે ઓળખી શકાય તેના વિશે ડૉક્ટરોનું કહેવું છે કે ટ્યુબરક્યુલોસિસની ખાંસી સામાન્ય રીતે ખાંસી સામાન્ય પ્રકારની જે ખાંસી થાય છે તેનાથી અલગ હોય છે. તેમાં કેટલાક મહત્ત્વના પરિબળો ભૂમિકા ભજવતા હોય છે. ટીબીની ખાંસી સામાન્ય રીતે 2 અઠવાડિયામાંથી વધુ સમય સુધી રહે છે અને તેમાં મોટાભાગે ગળફામાં કફ બહાર આવે છે, જેમાં ક્યારેક ક્યારેક લોહી પણ આવતું હોય છે. ટીબીની ખાંસી ક્યારે સૂકી હોઈ શકે, પરંતુ સામાન્ય રીતે tb કેટલાક ખાસ અન્ય લક્ષણો સાથે હોય છે. આ લક્ષણોમાં મુખ્યત્વે છાતીમાં દુખાવો થતો હોય છે. ટીબીની નિશાની છે, જેમાં છાતી પોલાણના ભાગમાં પ્રવાહી પદાર્થ જમા થઈ જાય છે. આ સાથે વ્યક્તિ શ્વાસ લેવામાં પણ તકલીફ અનુભવે છે. ટીબીના લક્ષણોમાં નજર કરવામાં આવે તો શ્વાસ લેવાની તકલીફ ઉપરાંત ટીબીના અન્ય કેટલાક લક્ષણો પણ સામે આવ્યા છે, જેમાં નંબર 1, કોઈપણ કારણ વગર વજન ઘટવા લાગે છે. જ્યારે tb વ્યક્તિને થયું હોય તો તેની ભૂખ ન લાગવી અથવા તેની ભૂખ ઘટવા લાગે છે. તેને tb થયો હોય તો તેને તાવ આવવો એ પણ સામાન્ય લક્ષણ તરીકે જોવામાં આવે છે. જ્યારે ટીબીનું નિદાન કરવામાં આવે છે ત્યારે આ અંગે ખાસ ટેસ્ટ કરાવવામાં આવે છે, જેમાં ગળફાના સેમ્પલ પણ લેવામાં આવે છે. તેવી જ રીતે નંબર 4, ખાસ કરીને વ્યક્તિને સાંજના સમયે પરસેવો થાય છે તેમજ તાવ આવે છે. ટીબીના અન્ય લક્ષણોમાં ખાંસીની સાથે આવા લક્ષણો જોવા મળે છે, જેમાં વિશેષ રૂપે જ્યારે લાંબા સમય સુધી ગળફા સાથે ખાંસી હોય તો કોઈપણ જાતનો વિલંબ કર્યા વગર તરત જ ટીબીની તપાસ કરાવી લેવી જોઈએ અને ડૉક્ટરની તાત્કાલિક સારવાર ચાલુ કરી દેવી જોઈએ. જો ટીબીનું નિદાન થાય તો સહેજ પણ સંકોચ કર્યા વગર ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ અને જે દવાઓ પ્રિસ્ક્રાઇબ કરવામાં આવે તે દવાઓ લઈ લેવી જોઈએ. તેનાથી જેટલું ટીબીનું જલ્દી નિદાન થશે તેટલી જ તેની ઝડપી સારવાર કરી શકાય છે. આમ આ તમામ બાબતો પરથી એક બાબત સ્પષ્ટ થાય છે કે ભારતમાં tb અને કેન્સરના રોગો જે ગતિએ વધી રહ્યા છે તે દર્શાવે છે કે આ કેસોએ તબીબોની સાથે ભારતના લોકોના માનસિક સ્થિતિ પર પણ અસર કરી છે અને લોકોની ચિંતા પણ વધારી દીધી છે.
offbeat માં આજે આપણે વાત કરી ભારતમાં cancer અને ટ્યુબરક્યુલોસિસ એટલે tb ના કેસોની. એક નવા વિષય સાથે offbeat કાર્યક્રમમાં ફરી મળીશું. ત્યાં સુધી આપ જોતા રહો VR live. મને આપશો રજા, નમસ્કાર.